નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા વ્યક્તિનો ઇન્ટરવ્યુ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ઘણા વર્ષોથી બીમારી હતી હવે આજના સમયની જો વાત કરીએ આજના આધ આધુનિક જમાનાની અંદર તો કે ઉંમર મોટી હોય કે નાની હોય પણ આજે દરેક ઘરમાં અનેક બીમારીઓ આવી ગઈ છે તો આજે બીમારી આવવા પાછળના કારણો ઘણા બધા છે જેમ કે આપણો ખોરાક જે આપણે હવા લઈએ છીએ આપણે જે પાણી પીએ છીએ એની અંદર કેમિકલની માત્રા અથવા તો આપણે જે ખોરાક લઈએ છીએ એની અંદર પોષણ મળતું નથી અને એના કારણે ઘણી બધી બીમારીઓ શરીરની અંદર આવે છે તો આવી જ કંઈ કંઈક બીમારી હતી તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે શું બીમારી હતી કેટલા વરસથી હતી અને કેવી રીતે અત્યારે સાજી થઈ છે તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું રમેશભાઈ અચ્છા અને આ તમારા કોણ થાય તમારા બાજુમાં બેસેલા છે તમારા પિતાજી થાય એમનું નામ માધુભાઈ ઓકે તો મને જણાવશો કે તમને મતલબ તમારા જે પિતાજી છે એમને શું તકલીફ હતી શું બીમારી હતી અને કેટલા વર્ષથી હતી એમને મસાની તકલીફ હતી હા ને ઘણા વર્ષો થઈ ગયેલા આમ તો અચ્છા અને છેલ્લા અંદાજીત કેટલા વર્ષ થઈ ગયા છે આમ છેલ્લા ત્રણેક વર્ષથી બહુ લોહી પડતો હતું અચ્છા એટલે મસાની બીમારી હતી અને છેલ્લા ત્રણ વર્ષથી વધારે હતી વધારે હતી એટલે પધર એટલે ઘણી બધી તકલીફ હતી શું થતું એની અંદર લોહી પડતું અને એકદમ કમજોર થઈ ગયેલા અચ્છા બિલકુલ અશક્ત જેવા થઈ ગયેલા પેલા લોહી પડવાના કારણે અશક્ત જેવા થઈ ગયેલા ઉંમર શું હશે એમની ઉંમર એમની એટી પ્લસ છે એસી ની ઓહો એસી થી વધારે ઉંમર છે હા બીજું મને એ જણાવજો કે આપણું આ ગામ કયું કહેવાય ગામ જરણપાડા જરણપાડા અને તાલુકો ઉચ્છલ ઉચ્છલ અને અને જિલ્લો તાપી તાપી ઓકે તો તો મતલબ કે છેલ્લા છેલ્લા ઘણા સમયથી આ તકલીફ હતી હતી પણ વર્ષમાં વધારે જ લોહી પડવું આ એક સમસ્યા હતી હવે એની સાથે સાથે હવે એસી વર્ષની ઉંમર હોય તો શારીરિક બીજી તકલીફો પણ થતી હોય અને બીમારી હોય તો બીજી વધારે જ તકલીફ થતી હોય તો ઉઠવા બેસવામાં કે આ બધું કેવું રહેતું ઉઠવા બેસવાની એટલે કમજોર થઈ ગયેલા ચાલવામાં

કઠણ જગ્યા હોય કડક જગ્યા હોય તો ત્યાં બેસવું હોય તો થોડી તકલીફ એટલે એના માટે થોડું મતલબ કંઈક તો નરમ વસ્તુ આપણે રાખવું પડે બરાબર ને હા તો એ રીતના મતલબ કંડિશન હતી અને એના એની માટે ટ્રીટમેન્ટ તમે કેટલી કરી હશે અંદાજીત ક્યાં ક્યાં કરાવી આમ જોવા જેણે બી કીધું કે આનાથી સારું થઈ જાય છે ને એમ કરીને જે આયુર્વેદિક બી કરી જોઈ જેને જે રીતે વાત કરી કે ભાઈ આનાથી સારું થઈ જાય

ઓકે થોડી ઘણી રાહત થતી પણ પાછો એની એજ પ્રજિસ્તાન એટલે છેલ્લા ત્રણ વર્ષથી એમાં કોઈ ફરક આવ્યો નથી બરાબર છે હવે ઉંમર છે એસી પ્લસ અને આ બધું થાય અને પુત્ર તરીકે આપણને પણ ચિંતા તો હોય કે કેવી રીતના સારું થશે તો અત્યારે હાલમાં મતલબ આપણે જે વાતચીત કરીએ છીએ એના ઉપરથી એવું લાગે છે કે એમને સાજુ છે તો કેવું છે અત્યારે મને એ જણાવશો ને અત્યારે એને કોઈ તકલીફ જેવું નથી અત્યારે કોઈ એટલે એમાંથી તો છુટકારો જ છે બિલકુલ જ અચ્છા મતલબ કે બેસવાની તકલીફ એમ બેસવાની તકલીફ નથી અને હરવા ફરવા ત્યારે આપણે જોઈ શકીએ લોકો બેસેલા છે સોફા ઉપર આરામથી પહેલા આવી રીતના તમે બેસી શકતા હતા હા નહીં નહીં બેસાય બરાબર અત્યારે આરામથી બેસી શકો હા આરામથી બેસાય પહેલા તો સાહેબ લાકડી ટેકીને ચાલો આવી લાકડી વગર ચાલો હા અત્યારે હાલમાં તમે ખેતી સંભાળો છો એવી વાત કરતા હતા તો કેવું છે અત્યારે ખેતીનું ખેતીમાં હારો સારું કામ કરે પહેલો નહીં કામ કરાય પહેલા કામ નહીં કરી શકતા અત્યારે અરે કડક જમીન પર બેહા તો બહુ ખૂતે બેહા પીને આમ વાકો કરીને હા હવે હિદો સાઈડ બેહો બરાબર છે બેહીને કામ ને હો નહીં કરાય હા બહુ લાગે છે હા અરે લોહી વધારે પડતા તે બંધ થઈ ગયું

ઘાસ કામ ખેતીમાં કામ કરો ચાલવામાં કામ કરો એ બધી સારી રીતે હવે હવે બળ બંધ જાઓ બધી ચાલતો નીકળી જાવ પહેલાં તો ખેતીમાં પણ નહીં ચાલે એટલે પહેલાં કરતાં અત્યારે મતલબ તમને એવું લાગે નવજીવન જેવું મળ્યું કેવાય ને પહેલાંની જે તમારામાં શક્તિ કે સ્ફૂર્તિ હતી એવી અત્યારે પાછી આવી ગઈ એવું તમને લાગે પાછી આવી ગઈ ઓકે તો અત્યારે જે સાજુ છે એમણે કીધું કે કલ્પેશભાઈ કલ્પેશભાઈ તો અહીંયા બાજુમાં બેસેલા છે આ કલ્પેશભાઈ તો મતલબ શું ટ્રીટમેન્ટ કરી તમે એ થોડુંક જણાવો ટ્રીટમેન્ટમાં હવે કલ્પેશભાઈ થકી જાણવા મળ્યું ને એમને હા આ દવા વિશે વાત કરી અચ્છા નેટસ કંપનીની પ્રોડક્ટ છે આ નેટ એમાં જે આઈઝી ડેટોક્સ છે ડેટોક પછી આ ન્યુટ્રી લિવર છે લીવર્સ અને એની સાથે સાથે આ નેચરા મોર પ્લસ નેચરલ મોર પ્લસ પાવડર હા બતાવજો ને થોડું તો આ જે નેટસફ કંપનીનું એક ફૂડ સપ્લિમેન્ટ છે ન્યુટ્રાસુટિકલ આપણે કહી શકીએ ને અને એ એમણે વાપર્યું તો આ કલ્પેશભાઈ મારફતે આ પ્રોડક્ટ મળી બરાબર ને હા તો ત્યાર પછી કેટલા દિવસના અંતરે એમને ફાયદો થવાનો ચાલુ થઈ ગયો આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરીને આ પ્રોડક્ટ વાપરીને ત્રણ દિવસની અંદર એને ફેર પડી ગયો ત્રણ દિવસ ની અંદર થવાનો ચાલુ જ થઈ ગયો એમનો ચાલુ થઈ ગયો બરાબર એના પછી સતત હવે બે એક મહિના થવા આવ્યા હા બે મહિના પૂરા થઈ ગયા બે મહિના પૂરા થઈ ગયા અત્યારે કોઈ તકલીફ નથી એને બિલકુલ ફ્રી છે બિલકુલ કમ્પ્લીટ છે તો મતલબ કે છેલ્લા જે ત્રણ વર્ષ થી જે બીમારી હતી વધારે પડતી મસાની એ આજે મતલબ ત્રણ દિવસ વાપર્યું આ પ્રોડક્ટ અને ત્રણ દિવસની અંદર જ આ ફાયદો થવાની શરૂઆત થઈ ગઈ અને અત્યારે બે મહિના પૂરા થાય છે અને બે મહિનાની અંદર આજે સારામાં સારું રિઝલ્ટ મળી ગયું છે એમના કહેવા મુજબ આજે ખેતરમાં પણ કામ કરી શકે હરીફરી શકે છે અને આરામથી બેસી શકે છે તો કલ્પેશભાઈ આવા ઘણા બધા દર્દીઓ હશે કે જેમને આવી નાની મોટી સમસ્યાઓ છે તો એમને જો માનો કે કદાચ તમારો કોન્ટેક કરવો હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો સત્તાણું વર્ષોમાં આ સાજુ કરવા માટે અંદાજીત અંદાજીત પચાસ સાહીઠ હજાર ખર્ચો કર્યો અને એની સામે આ નેટસફની પ્રોડક્ટ છેલ્લા બે મહિનાથી વાપરો છો તો કેટલો ખર્ચો થયો હશે અંદાજિત કલ્પેશભાઈ

તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર